વૈદિક જ્યોતિષ મુજબ શનિદેવ ન્યાયના દેવતા અને કર્મફળદાતા ગણાય છે. શનિદેવ જૂન મહિનામાં વક્રી થવા જઈ રહ્યા છે, એટલે કે ઉલટી ચાલ ચલશે. શનિદેવ ત્રીસ વર્ષ બાદ પોતાની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં વક્રી થશે, જેનાથી કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. નોકરી અને વેપારમાં પ્રગતિ થવાના યોગ છે. જાણો તે ભાગ્યશાળી રાશિઓ વિશે. વિડિયોની શરૂઆત કરતા પહેલા આપ સૌને ખાસ વિનંતી છે, જો તમે પણ માં લક્ષ્મીને માનતા હોવ તો કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખજો, જેથી માં લક્ષ્મીજીની કૃપા હંમેશા આપ પર બની રહે અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એક કુંભ રાશિ. શનિ ગ્રહનું વક્રી થવું એ તમારા માટે લાભકારી સાબિત થઈ શકે છે, કારણ કે એક તો શનિદેવે તમારી ગોચર કુંડળીમાં શશ રાજયોગ બનાવ્યો છે. આ સાથે જ શનિદેવ તમારી રાશિના લગ્ન ભાવમાં વક્રી થવા જઈ રહ્યા છે. આથી આ સમય દરમિયાન તમારા વ્યક્તિત્વમાં નિખાર આવી શકે છે. આ સાથે જ તમે બિઝનેસમાં પણ નવા આઈડિયા પર કામ કરી શકો છો અને તમને તેમાં ભાગ્યનો સાથ પણ મળશે. ભાઈ બહેનો સાથે સંબંધ સારા થશે. આર્થિક મામલાઓમાં તમારી સ્થિતિ ખૂબ મજબૂત રહેશે. આ સાથે જ આ સમય દરમિયાન પરિણીતોનું લગ્ન જીવન શાનદાર રહેશે. વિચારેલી યોજનાઓ સફળ થશે. સમાજમાં તમારું કદ વધશે. બે વૃશ્ચિક રાશિ. શનિદેવની ઉલટી ચાલ તમારા માટે શુભ સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી ગોચર કુંડળીના ચતુર્થ ભાવમાં વક્રી થશે. આથી આ સમય દરમિયાન તમને ભૌતિક સુખોની પ્રાપ્તિ થશે. પ્રોપર્ટી કે વાહન ખરીદી શકો છો. તમને વેપારમાં ઉન્નતિની તકો મળશે અને પૈસાની પણ સારી બચત કરી શકશો. જે લોકો રિયલ એસ્ટેટ, પ્રોપર્ટી અને જમીન સંપત્તિ સંલગ્ન કામો કે વેપાર કરતા હશે તેમના માટે આ સમય શાનદાર રહેશે. નોકરિયાતો માટે પદોન્નતિના યોગ બનશે. ત્રણ સિંહ રાશિ. શનિદેવનું વક્રી થવું એ સિંહ રાશિના જાતકો માટે શુભ ફળદાયી સિદ્ધ થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી રાશિથી સપ્તમ ભાવમાં ઉલટી ચાલ ચલશે. આથી આ સમય દરમિયાન પરિણીતોને લગ્ન જીવનમાં ખૂબ સુખ મળશે. જીવનસાથીની પ્રગતિ થઈ શકે છે. આર્થિક મામલાઓમાં તમારી સ્થિતિ ઘણી મજબૂત થશે. આ સાથે તમે ધનની બચત કરવામાં સફળ રહેશો. તમને સમાજમાં માન સન્માન અને પ્રતિષ્ઠા મળશે. દૈનિક આવકમાં વધા. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો Like, Share અને subscribe જરૂર કરજો. જય માતા લક્ષ્મી.